આ બના કોઠો આ મારે બનાહને ફેર મો જાવું છે.
આયોજન આપણે હોય અલાર તો રાખવું છે આખે આખું. હળિયો હવે મારા એકલા જ છે નો હવે. આહ. આયા શી ક્યાં ફરે છે આમથી આમ.
લ્યો લ્યો
આયા જો દેખાશે જ ને હોય કોમ કરે ઈ.
લ્યો
આવો
લ્યો.
આ થાળીઓ ને બધું કટિંગ કરીને એકોળા કરવાનું છે.
તમે કરે છો વળી હળવે હળવે.
કેમ રમવા તો આવશો ને હમણે?
ઓ એલકા તો હવે પેલા ઊંડ્યા છો
તો એલાર તો આપણે ઓય આયોજન કરવું છે.
એવું છે એમ?
આ બધી આ જગ્યામાં જો મસ્ત જગ્યા છે.
તો મોડી એલકાર મારી વિચારધારા અલગ છે.
શું તારા તો દર વર્ષે અલગ જ હોય છે.
જુઓ કડવાઈ, મારી વાત સાંભળો. આપણે દર ફેરે અલગ અલગ કરે ને તમને એવું છે કે અમે એકલા એકલા કરે સારું લાગે ગોમ નહીં ગોમ વળી એમ કે મારા છે એકલા એકલા કરે પણ ના સારું લાગે.
આ તો એકલા જેવો જ હોય છે. ચાર વડે તમે ફાળો આલી નેઠા પડો છો.
એમ નહીં કેતા, મારી વાત સાંભળો. આયોજન કરો છો ને આયોજન એક દાડો પરસાદ ના પૈસા તો આવતા નહીં,
હા, શોખ આપણા છોકરા તો રમશે કે
કોઈ જોવા આવતું નહીં. કોણ રમવાની જો વાત કરો છો?
આ બીજા હારું ચો કરે છે આપે?
આજ કોણ તમે તમારા ઘેરથી જ રમવાનું?
આ છોકરા બધા ને રમે?
અરે પણ છોકરો વાત હાચી, પણ કોક આમ હારું જ લાગુ જોઈએ, કોઈ જોવાય ના આવે. કોક આમ વાટે હેડતું જાતું હોય ને ભાડે તો કેવું લાગે કે નવરાત્રી કરીને કોઈ આવતું જ છે નહીં.
આ તો લાવો દસ હજાર આલ દો ફાળો, સારો કરો.
હા તે કોઈ નહીં, હડો પગાર આબા છે હલકાર આપણે ભેળા.
આ તો અમે ભેગા તો હોત જ ચો જો છો તમે.
પણ એમાં એક બીજી શરત છે, તમને કહી ગયું પહેલથી, આપણે હલકાર આયોજન એકલાને નહીં કરવાનું,
શું? આ તો અમે ચો અમે કહે છે કે એકલા જ કરવું છે તો
એમ નહીં, આપણે ગોમ લેવલ ગરબો કરવાનો,
એટલે કોઈ સમજો ના મો
પેલા વાહ વાળા ને આપણે.
કાજીયા લાબાન થઈ ઇન્જન હોય દારૂડિયા
ભાઈ તમે મારી વાત સાંભળો, ઘા પેલો ગોહળ કોથા ને ખબર ના પડે અને આપણને ખર્ચો ઓછો અડે ને થોડું સારું લાગે ગોમમાં પાંચ જણા સારું કી આપણને.
ઇન્જન જોતા જ નહીં ને આપણા ભેગા.
પણ મારી વાત તો સાંભળો તમે, હું ગોમમાં જો ને તાર ગોમમાં વાતો કરતા જ બધા કે અરે એક વાળા હારે ખર્ચા ખોટા કરી, એક વાળા હારે ખોટા ખર્ચા કરી, તો કે બે જણા એક થઈને કરતા હોય.
હા શું? આ તો પણ આપે તો અહીંયાના વિરોધમાં તો કરા જ રહેલા છે તાર.
વાત હાચી, પણ ઈ એના વિરોધમાં આપણા વિરોધમાં વિરોધમાં ખોટો ખર્ચો પૈસા આવડા જ હોય છે, કોઈ એ નહીં જોવા નહીં જાતું કે આપણે જોવા નહીં આવતું એમ મૂકવું.
અલ્યા તો અહીંયા લાંબાની વાત મત કર, હીરા દારૂડિયા છે ને બગાડ છે હોય અને હડપ લોકો કરશે ને તો પછી ચિયો ખમશે.
કશું ના કરે ભાઈ, એવા હારા અવસરમાં કોઈ ના બગાડે.
અલ્યા તમે મોનશો ને હમણાં ઝઘડો થાય ને હેઠો પડશે પાછો.
એ તો આપણે પોત જણા ભેગા કરી અને નક્કી કરો, કશું કોઈ કોઈ બગાડવા નહીં માંગતું. આ બધું તમારા તમારા મનમાં ભરાઈ રહ્યું છે બધું. આ ઓમ ને આમ કરી કરીને તો ચીડી રહી ગયા છે આપણે.
પરાય ના રહ્યો. અલ્યા અહીંયા ઓળખા આપે સારી રીતે નહીં ઓળખતા કેવા છે હીરા?
વાત સાચી છે, પણ નવરાત્રી કોઈ ના બગાડે, કોઈ ટોણું ના બગાડે એમ મૂકું છું.
અહીંયા શું ટોણો?
તમે મોનશો નહીં.
સારું હેડ જા તું જા અહીંયા મીટિંગ કરીને ક્યાં પરો. જો હમણાં મોને છે વારે ઈયા ના જ પાડશે.
ના નહીં પાડે. તમે મારી વાત હોભળો. હજી તો આપડી જ્યાં નહીં તમે પહેલથી તમારું મન જ મારી નહીં હેડતું જ પછી કોમ થાય.
પણ ઓળખો છો અહીંયા મો આજકાલ નો ઓળખો, આપણા બાપડા કંઢિયાય કીન ગયા
કંઢિયા ભલે કઈ જ્યાં, પણ આપણે ગંઢિયે જેવું નહીં કરવાનું. આપણે હવે થોડી અપડેટ કરો એમ એમ કહું છું. આપણે ભેગા મળીને કરે એમ થોડું સારું લાગે એમ.
તો એ હવે મોન છે ને હેડ હેડ જાવો હેડ દે.
કેમ કે હું પાંચ જણા વાસી બેહું ને મને પછી અમુક ટાઈમે કોઈક વાત કાઢે ને તો હું વાત શું કરું?
હા તમે પાંચ જણા પાસે બેહવા વાળા ના પાલ્યા હોત તમને.
હેડો
જો હળો અહીંયા પાછા ફાળો એ કે હાલત ક્યાં જો વાર
આલસી આલસી બધાય તો હું થોડા ઘણું તો એમ તો વાત કરીને આવેલો છું.
એ તારા જેવા જ છે અહીંયા પાછા જો તને કો
ચેમ હજી હું એમ ચેવો છું,
તો પેલો અહીંયા જા મને હીરા દોઢો બોલશે ને તો પાછો હું સહન ને કરો પાછો.
તમે તાર જુઓ ઈરિયા ઈયન વાળી કરીને તો આપણે ફૂંફાડા મારશું.
હા એટલે પાછો ફૂમફાડા મારવા પડશે એવો થાય જ.
તમ તાર હેડો ને એ નહીં કરી, પણ તમે હાલ પહેલથી આવું બધું કહો છો ને મને એમ મન નહીં મજા જ નહીં આવતી.
હા લે હેડ દે હેડ હેડ.
ના પણ આયોજન બંધ રાખો,
આપડે તો કરવાના જ છે. અહીંયા કેવું લાગે કે જો હોય ને હવે પટી ગયું પૈસા બીજા થઈ રહ્યા છે.
ભેગા મળીને કરો તો કોક સારું લાગે, ગોમમાં કોક સાક્ષી પૂરા.
હા લ્યો હળો.
લા ફેરે આ વાતની બીજી વાર થતા હતા કે ના તો ખૂંટો મારો પડે, ખૂંટો છોડીને ત્યાં જાવું જ નથી. હા, રેડી થઈ ગયું છે, રમે એવું જબર. મોટા ભાઈ, ઓ મોટા ભાઈ, કેટલા રહ્યા?
હો આ ગયો ભાળો.
કમ્પ્લીટ થઈ ગયું છે ને બધું?
કમ્પ્લેટ, બધું કમ્પ્લેટ.
અવાજ બી તો રેડી?
હા ભાળો,
દોડો તાર કરો ચાલુ રમવાનું.
લે હડો. હા તમે રમો, હું ગો છો ને.
તમે ગો એમ દોડો તો અમે રમો.
ઓય એમને છે ને, એમને છે ને રમશો.
ના ના યુવા થાશે.
લે હડો, લાય કરું છું હો.
દોડો.
હાલો,
હા
એ તો ઓમ ઓમાં કહું છું.
ઓવે
હાલો હાલો, ટોપ તો પાડીએ નહીં.
ભાઈ હા, આયોજન તો હવે થઈ ગયું છે.
શું કરો છો તમે?
હાલો આજે હાલો
જોઈ એને તો આયોજન અલગથી કરી નાખ્યું.
હા, હવે આવ્યો અવાજ.
આયો ને?
હા, કરો ચાલુ હેડો.
કરો ચાલુ, હડો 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 હડો. હે આયા આયા રે હો
હા, હે હેડો હેડો કી આમ.
ગરવા ગજાનંદ આયા.
એટલે આ બંધ કરો. બીજી બાજુ જોવો આમ.
હડો.
એ સોગાજે,
ઓય લવિંગજી,
હું ઈ કહું છું કે એને ખૂન તો ચમ માર્યો તો?
આ કોક પળાયો છે પાડો બાડો.
એવો જ પણ લાઈન ઉડી છે હેડે પેલો.
પણ માતા બિહારી શું ના આવે છે?
ઈ કે તરત કાઠીને ઉડી હેડે આપણને ભાળીને જુઓ.
અલ્યા લવિંગજી, હમણાં હમણાં મોઢા અંતાળે મેળ નહીં આવે હલકાર.
હવે શું કામ છે તમારે? શું હતું કો?
આ શું બોજ્યું છે? આ
તો આ તો ઓમ ખાલી ખાલી
હા યા ભાઈ, જિંદગી થી દોઢા ને દોઢા હેડ્યા તો હવે થોડા ઘણું આમ સુધરો. આપણા ડોહાનું જે થઈ ગયું પાર પડ્યું.
એમ નહીં. શું કામ હતું તમારે એમ કહો છો? પણ
આ વાંચ્યું પાડું પડાયું તું.
જો પાડું પડાવી દો.
પાડું નહીં પડાયું લ્યા. શું તમે હવે?
આયોજન કર્યું તો અમે
અચ્છા, મોવાન મોવા કરી દીધું શું હલકાર તો?
તો પછી
ના ના, એ તો આમ શીખવાડતો તો ભાઈ થોડુંક.
ઓ ટ્રેનિંગ ચાલુ છે એમ. હું વળી કીધું મારી છે હજી નોરતાની થોડી વાર છે.
ઓય હાલો હાલો.
ચો જાવું હે?
ના, એ તો આમ ખાલી ટ્રેનિંગ આલતો હતો ભાઈ.
તો તમે નહીં કહેતા હાલો હાલો.
એ તો આ રીતે.
હવે હું શું કહેતો તો,
હા,
ચમ ચમ નું આયોજન રાખ્યું છે હલકાર તમે?
અમારે તો લાય છે.
લાઈવ છે એમ.
ઓય
કોણ કલાકાર કોણ આવે?
કલાકાર લાવવાનો
કલાકાર આવ્યો કે મારો મોટો ભાઈએ ગાય છે કે
એ વળી કલાકાર ટ્રેનિંગ નહીં ચાલુ. તમે શું વાત શું કરો રરા છો?
ચાલુ છે ટ્રેનિંગ બધું.
ગાશે યાર, રમશે યાર.
હા હા બોલો, હા બોલો.
હા, એ તો મારી વાત સાંભળો હવે લવિંગજી. આપડે હવે જો ઘંટિયાના ઝઘડા જે થઈ જાય પાર પડ્યા.
ના પણ અમારે તો છે લાઈફ રાખવાનું છે, ભારે આયોજન છે અમારે એટલે કહું.
મારી વાત તો સાંભળો તમે. હવે સમજુ માણસો છો એટલે હું તમારા કને આવ્યો છું સ્પેશિયલ.
ના ના, એ તો વાંધો નહીં પણ હા બોલો.
જુઓ, ગોમમાં વાતો ચેવી થાય છે ખબર છે?
કે
કે અરે મારા છે આ હોમા હોમા નવરાત્રી અલગ અલગ કરે છે અને સારું લાગતું નહીં, અને આ ખોટા ખર્ચા આપણે કરે છે, પાછી વસ્તી હા એવું થાય.
હા હા, એટલે તમારે અમારે ભેગું આબુ છે એમ કોણ?
ભેગું આબુ છે ને, ભેગા મળીને હવે કરો આપણે એમ.
પણ અમારે હવે આયોજન બહુ ભારે રાખવું પડ્યું છે એમ કહું છું.
હા, પણ અમે ભેગા છે કે ભારે રાખ્યો તો અમે ભારે
અને અહીંયા ચો હોય ભેગું રહેવાનું છે તો એ ચો બાફે છે બધું.
છે.
આપણા અહીંયા અહીંયા લઈ લે બધાને.
જો બરા જો
તો કે છે આરા તો કીધું
જો.
પણ તમે શાંતિ તો રાખો, હજી પેલા હજી પાટા માથે દેવા જો.
તો હોય છે તો આ એ રંબા પસ
મારી વાત હું શું કહું છું લવિંગજી, ભેગા મળીને આપણે આયોજન કરે હલકાર એમ.
હા હા કો કો. પણ અમારે હવે વિચાર એવો છે કે થોડુંક લાઈવ રાખ્યું પડું છે એમ, બીજું
અમે લાઈવ રાશિ બધું છે હોય
હા, પણ અમે લાઈવ તમે લાશ્યું છે, અમે ભેગા ખર્ચો અમે આલે છે કે એમ?
કોઈ નહીં એમ.
તો આવતો હોય.
હા, શું કેવું એમ તમારું હારું ના લાગે એમ?
હા,
ગોમમાં થોડુંક આપણે એક થઈને કરે ને તો આપણા ગોમની સાક્ષી પૂરા. આ તો વસ્તી જેવી વાતો કરે ખબર છે, પેલા હમણાં વગરતા ને અરે હમણાં વગરતા બધા હે છે આપણને ભાળીને. તમે વળી એવું કહેતા હશો કે આપણે હારા લાગે.
ઈ તો ઈ તો પણ અમારે ભારી હોય એટલે તમને હસતા હશે કે ફોરું ફોરું આ તો રાખી દે એટલે હે તમને એમ, બીજું કોઈ નહીં એમ.
જોઈ મારી વાત સાંભળો.
હા
હવે જે સુઈ પાર પડ્યું અને આપણે ભેગા મળીને પ્રોગ્રામ કરવાનો છે, આ નક્કી.
હા, ભારી પ્રોગ્રામ છે, પચીસ રૂપિયા ખર્ચો થાય કરી ગયા હો.
પાછા હાલ છે.
ઓ પાછી બોલવાનું નહીં ખાલી, બસ હાલવા પડશે એમ પાછા.
અરે મો બોલ્યો એટલે પટી ગયું.
અચ્છા, આયોજન બધું અહીંયા છે પાછું
પોચ જણા
ચોય છે
અમાર વાહમાં,
આપણા અહીંયા
એમ થોડું ચાલતું છે
હે, ચોય કીધું
આપણા અહીંયા રાખો બધું.
અહીંયા આપણા વાહમાં વળી.
તો તો નહીં કરું, રવાજો.
પણ મારી વાત સાંભળો, તમારા હોકડા છે હોય ના ખૂંટા મારી મારી નોરતા ના રમોય.
મોટા ભાઈ.
આ તો ખાલી અમે ચેક કરવા રાખ્યું છે આયોજન તો બધું એ ચેડી રાખ્યું છે, પાછળ બધું ગોઠવેલું છે, જોતા હો ખાલી. જો
હવે ચેડે બધું ધોવાનું શું કેમ બગાડો છો બધું ઘટાઈને?
ભલે તોન બગડે પણ મૂળ આયોજન તો ભારી જ રાખવાનું છે એમ, બીજું કોઈ નહીં.
અને આ ખૂંટાનું કારણ શું છે
ઈ તો એના ખૂંટાથી આઘા પાછા થઈ ના દો એટલે મારે એમ, સમજ્યા કે?
ઈ કોઈ સમજાતું નહીં મારું.
એ તો હું સમજાવું હોય.
આય આયો બાળો, આયો આય આયો બાળો, મારો ભાઈ આયો, બાળો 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 આયો આયો આયો.
શું કે છે? અરે તો સમજાય, ખૂંટા વાળો દોરડું બોજીને રમે છે, પી જોય તો ચો પડે ના થાય.
ના ચમ અલ્યા હવે ઈ વાત હાચી મારી
અને
તો તનમાં કો તો શું?
પણ તો આપણે બોલી કરો કે
અને વાત કો બીજું કો,
હા, તો એ બધું તૈયાર કરો ને આપણા અહીંયા રાખવાનું છે.
અને અને બીજું કો બીજું કો આ ખૂંટા જેમ માર્યા તમને ખબર નહીં હોય.
હા કોકો ચમ
જો એક બાજુ લેડીઝ ની લાઈન હોય બરોબર,
અલ્યા તમારા વળી ચી લેડીઝ રમવા આવે, અમારે કોઈ જોવા આવતું નહીં.
યાકા તો ડેન્જર ઉલાબાની.
યા મોટા ભાઈ, ડેન્જર ની ડાન્સર ઓવે
હા
કહેતાય આવડતું નથી.
આ જો બોલતા આવડતું ને ડામ પેલો શું કે
ના ના ડાંકર
અરે
અરે આ તો કોમેડી ચાલુ કરી છે.
ડાન્સર ની ડેન્સર ડેન્સર.
તો તું હવે ડેન્સર
હવે અહીંયા કોઈ ના આવડે.
ડેન્જર
આપણા આગળ કોઈ ના આવે.
હા,
આપણે વાત કરો ને હડો, ઈ પછી લાવશે રી.
એ પેલી કલાકારો હીરી લાવવાની ઓય
ઓવે
આ તો આમ તો તમે ગાવાનું કરો છો.
એટલે સાઈડમાં હીરી છે કે બધી લાઈનમાં?
પણ ના કહેતા આવડે. શુદ્ધ ગુજરાતી બોલો ને, છોકરીઓ લાવવાની.
હા, અને અમને નહીં આવડતું.
હા,
હા ઈ હેડો હેડો હીરી ના હીરી હેડો.
મારી વાત સાંભળો, ઈ ડેન્સર હોય ના હારી લાગે અને ઈ તો ખાલી રમશી જ, તો પછી ઈ રમશી તો આપણે જો રમશી.
હા હા દોડી બચલી છે કે
અલ્યા
અહીંયાની સેફટી હારું.
ઓવે
મેં કીધું ઈ સમજી જાતો.
એટલે શું કે બધા આમ લેડીઝ ફાજી ના દો.
ફજી ના દે, ફજી ના દે.
હા એમ.
હા, તમારે આયોજન તો સારું છે, મારા છે જબર કહે.
હે,
ઓલડે ને પેલે ડેંગર અને મોય ના જતા રહી.
આ શું કે ધક્કા મૂકી ના થાય એમ.
ઈ ખર્ચા નહીં કરવા, મારી વાત હોભળો.
હા હા,
અને આપણે ઘણું રમે એવા છે, આપણે રમશે. ડેન્સર શું કરવી છે હોય?
ઈ તો અમે તો અમે રમશે.
અલ્યા તો ગાહે ચિયો
ઈ તો બધું ભેગું વારા ફીરતી ગાવાનું છે.
એ તો વારા ફરતી ગાય જાય, આ ગાય ની એ ગાય.
હા, એ ગાહી હું એ ગાહી એવું.
આય ને ઈ ની ગાવાનો પ્રોગ્રામ બીજા માણસે ના લીજો અને રંબાવાળું આપણે કરશો. શું કામ કરો છો?
ના, એમ થોડું ચાલે કોઈ.
ના ના, એ અમારે એમ નહીં, અમારે અલગ સોર્યું, અમારે આયોજન અલગ સોર્યું. જો તમે હો.
મોટા ભાઈ, એ તો ઈરા પહોંચી નહીં કેતા કે એટલે હું આયા છે.
હા, ઓય, એટલે હા, તેમાં આયા છે. ઓય
હેડ ભાઈ,
જો, ઈ તો અમે કરશે આયોજન. ઓય,
અમે કરશે ને આપણે કર. જે તમે એમ કહો છો કે અમે અમે
પણ તમે તો માનતા નહીં.
શું નહીં માનતા?
તારે ડેન્કરો નહીં લાવીને બધું ના પાડો છો, શું કરવા પેલા?
હે
હા, ડેન્કરો ના પાડો છો લાવવાનું, અમારે લાવવું.
શું કીધું?
તમે ના બોલતા આવડે શું કા બોલ બોલ કરો છો?
શું કહેવાય લ્યા ભાઈ?
ડાન્સરો સો વખત કીધું.
હા, ડાંકરો ભાઈ કે નહીં લાવી અમારે.
અરે લોસા વાળી.
એના કરતા પેલા સોખા કો સોખા,
એટલે એ તો લાવશે, હડો તમે હવે
ડાંગરો ડાંગરો કો.
ડાંગરો ભાઈ ઈર્યું તાર ઈર્યું લાવવાનું છે.
ઓવે
હવે મનોમણા કરો પર આપણે જેટલું હસ્યા છે.
ઈ વાત હાચી. આમ તો હાડો મોની ગયા, હાડો મોની ગયા.
હે હા એમ
તો આવી જાજો કાલે આપણા અહીંયા,
હે,
હાવ
આપણા અહીંયા
અરે તમે અમારા વાહનું નામ નહીં વાપર્યું હોય. કેવું નહીં, હાલ નહીં કેવું નહીં, ઈ તો પછી વાત.
થયો.
હડો, ઈ તો આઈ ગયા.
એટલે આયોજન કરવાનું છે, ઓય ઝઘડા નહીં કરવાના.
ના ના, ઈ તો આ તો ખાલી એમ કોસ. ના
ઓવે આ આપણે નવરાત્રી છે, કોઈ યુવા બીજા નહીં હો.
ના ના, ઈ તો બગડાય ને કે ન.
આના ખૂંટા બુંટા નહીં હેડી અહીંયા પાછા.
ના, ઈ ઈ નહીં ચાલે હો, ઈ રાખું
અને પેલા તો લાવજો જ મત ને.
ઓવે પેલું રહ્યો તમાર વાળું
ક્યાં. ઈ તો બંધ કર્યો ખુદખર બંધ કર્યો એને ચાર ને બંધ.
હા, ચાર નો બંધ કર્યો.
ઓહો,
આના નોમ
નોમ કેવો છે એનો નોમ?
મોલા તો આનંદમાં આવી ગયો. બોલો આ આ લા ગુડખર ચિયા
હા,
ઈ સે
અલ્યા તું નહીં ઓળખતો પેલો દારૂડિયો
હે
એટલે હવે નત કોઈ એવું દારૂડી નત કો બાપ, હવે સુધરી ગયું છે.
ઓવે
ઓબ્લ્યું
શું સુધરી ગયો? હવે તો અમે જોવા શકે.
નહીં પીતો
ગુડખર રે ડુગઈ કો ડુગઈ.
ઈ રહ્યું તારે ડૂબ
અલ્યા અહીંયા ઘોડખર બરોબર છે, ખબર નહીં પી જાય એટલે ઘોડખર ઘર ઉડે છે.
હમ ને તો આ હું શું કહું છું, મારી વાત હોભળો.
એમ. હા કો
કલાકાર આપણે બહારનો લાભો નહીં, તમને ફાવતો હોય તમે ગાજો ને થોડા ઘણું હું એ ગાયું.
ના રે ફાવે તમને ફાવે તો વળી આપડે બે ભેળા ભૈયા ભેળા, આપડે ભૈયા ભેળા.
હાવ હે
તો આયોજન બધું આપણા અહીંયા છે.
એમ થોડું
ના હો, ઈ ને
પણ તમે
ચાલતું છે.
મેળ આવે, ઈ ને મેળ આવે.
તરત મત કે ટન મારો પરો.
ઓબ્લ્યું ઓબ્લ્યું
જે છે એ તો કહેવાનું જ છે
પણ હળવે હળવે બધુંય થાય. આ કલાકારનું પેલા થવા જોરું, જો કદાચ ઈ રાખતા ને તો આપણે કોતડા દુખવા ઓછા. એટલે
આ તો
નહીં મેળ આવે તો હળો.
મારી વાત સાંભળો, આપણે સિંગર નું નક્કી કરો હવે.
ના ના, હવે નહીં મેળ આવે.
મેલો માથાકૂટ.
પણ રાખવાનું આયોજન તમે જેમ કીધું, તમારે અહીંયા કીધું છે.
હા, તમે પેલા સિંગર નું તો નક્કી કરો, બધું આપણે ભેગા મળીને કામ કરવાનું છે.
અલ્યા સિંગર ને બહાદુર ને લેડીઝ ને બધું આવી ગયું છે અમારે.
લેડીઝ નથી રાખવી, ના હારી લાગે સ્ટેજ ઉપર.
ના, અમારે રાખવી છે. કેમ?
એ મોટા ભાઈ, લાવ તો માઈક લ્યો હાડો ઘરે, આપણે પ્રોગ્રામ નહીં કરો,
હા, કેમ
ના, ઈયન એક એક આથું ગીત ગાવા જોઈએ ચમ ચમ છે, આપણે નક્કી કરતા ફાવે.
રવા જો. ના નહીં, આપણે નવરાત્રી નહીં કરવી એવું.
નહીં કરવી?
અલ્યા પણ લાઈવ કરવાનું છે, પછી લાઈવમાં કોઈ લોસા મારે તો વાયરલ થાય આ તો બધું.
ના હાડો, ના ના, તો એમ થોડું ચાલતું છે. અહીંયા બોલાવી આપણે
શું કેવું લવિંગજી, તમે અહીંયા સમજતા ચમ નહીં?
હવે વાયરસ થઈ જાય લાઈવમાં.
તો
વાયરલ વાયરલ
વાયરસ ને વાયરલ વાયરલ
હા, વાયરલ હું વાયરલ થઈ દઉં
સોશિયલ મીડિયા ઉપર તમે બધે બતાવે છે તમારું.
મને એકલા અને તમે નહીં દે તો તો સારું કેવરાય કે
ઉવે ગાહો તો હું ગાયો તો મુએ બતાવી તો તે હું આયોજન ખોટું નહીં કરાવતો.
તો તો આપણે રાખવું છે ભાઈ, તાર રહેવું જ તો.
તમે એકાદી કડી ગો અભળાવો.
તો જો અમે તો હેડ્યા.
હે ના ના, રેપ રહી જાવ,
ના
જો
રેપ રહી
ચોય નહીં જવાનું, ભેગા મળીને કરવાનું. તમે એકાદી કડી ગઈ ને અભળાવો હાડો, પેલા અમે નક્કી કરો.
ભેગા. હાલ ગો,
હમ
તો ખબર તો પડે ને અમન, તમે કેવા કલાકાર છો.
હાલો, હા, હાલો હાલો હાલો, તો અમે બોલવું પડે.
કયો હેડવું છે? ઓવે તો બોલી રહો
સિંગર ને આદત હોય કે પેલી ચીક ચીક કરે કોક,
એવું.
હાલો જી, હાલો જી.
એ તો મી યાદ કરાય ચીક વાળું, ખબર જ હતી.
ના ખબર હતી તો હું બંધમાં નહીં બોલતો એ ચીક ચીક.
અરે ની માનવા જે, અરે ની માનવા જે, મારા ઓછા
મોટા ભાઈ,
હા,
ઠેઠથી ભાઈ ઉભેડા જ ગઢા.
લાવજો માઈક, તમે રવા દો થોડું મળો.
કેમ?
લાવ, નહીં ગાવું માં, નહીં રમવું.
હાલો હાલો, ના પાડે ભાઈ, ના પાડે.
તમે તમે મોટા છે કે ઈ મોટો છે?
હું મોટો, હું મોટો ફેડરેશન આડી ગયું.
હે, ઘરમાં નહીં હેડતું ની
જો કા એટલે ખસી ગયું છે શું હોય એનું?
હા, ના ના, એવું નહીં.
હે,
મોને આરો ભાઈ બબલ્યુ ઓ આરો આરો આરો
કેવું મોને અમે જુઓ હેડે જ છે.
કિંગ મારવા ગયો.
શું છે હવે?
લાવો
હવે તમે નેસ બધું ભેગું કરો છો ને કળ કરો, એને ચેક કરવા જો. તમે ગઈ રહ્યા લ્યા.
ચેક કરવા જો લે, આપણે લાય કરવાનું નહીં.
પણ આપણો વારો નહીં આબા છે.
ના ના, એ તો ઈયન તો મમ ફિકર તો
અલ્યા તમે તો ગઈ ગઈ ઊંધા મરજો હો.
ઈ તો ઈ તો
પણ શું વાત કરું છે અરે કે અહીંયા ને અહીંયા રમવાનું, અહીંયા આપણે જો જા.
ઈ ઈ ઈ તો ઈ તો બધું કરે. ઈ ઈ છે ને આપણો ખાલી હીરા પેલો લે છે, સ્ટેજ મેન લે છે કે અરે કેવું ગોય છે એમ. એટલે હું એક આતો દોરો દોરો અભરા ઉપર સા લાગે.
પણ મોટા ભાઈ, આજે આપણને ઓળખતા નહીં.
હા, ઈ તો હાલ ઘર નહીં પાડો, પછી વાત હાલ બધું હેડવા જો. એક દોરો ગોબરો તાર. હાલો, ડોહો હોય
દોહો દોહો
ચિયો ડોહો.
દોહો નહીં, દોહરો.
ડોળો ડોળો.
હા, તમે ગાજો હેડજો.
ગઈ ગઈ
હાલો હાલો હાલો, કેવો અવાજ આવે?
હાલ તો હારો આવે છે.
કોયલ જેવો.
હાલો હાલો, હે ફોન આવ્યો.
શું થયું?
આ પ્રોગ્રામ મો લોસા વાળસી યારે.
ના વાળો ના વાળો. હલો હલો હે આયા આયા રે હો ગરવા ગજાનંદ
હા,
બસ બસ બસ,
આયા હે. તો
જો પાવ જો અવાજ આવે છે.
જબર અવાજ છે યાર તમારો તો.
તો પછી તો પછી
હે તો તો તમે દહે દાડા તમારે જ ગાવાનું છે. જુઓ મારી વાત સાંભળો,
લાય શું હું લાય ભાળો ઓમ કરું મોટા.
એ તો જોઈ લીધા તમને.
હા
દહે દહ દાડા તમારા હસવાના સી.
હા
કોઈ ગોમમાં કોઈ ખબર ના પડી જોઈએ કે આ કલાકાર બહારનો છે ઘરનો છે.
અને પેલી નહીં લાવી.
તમારે એનું શું કોમ છે? એના હારું બધા ખેલ જ કરે છે અરે, એવું લાગે.
હારો હારો હટો તો રવાઈ જાય સાલા લાગે.
હા,
હું જબર કહું છું ને કેવું ગાયું કેવું ગાયું મોઈ કેવું ગાયું
અસલ અવાજ જબર છે તમારો.
સારું હાલ તો ગમું.
જબર કહું છું ને હારું હડો થા જો હડો હવે હાસવીન આવી ગયો ને
હમ અને કદાચ છે તમે થાચી રહ્યા પછી મારો અવાજ ચેક કરવો છે?
તો લ્યો કર દો વાત.
હે
તમે તમે કડી ગયો હડો એક દોરો હભળાવો દોરો.
એટલે તે ચાર આ બધું કર્યું શીખે
કોલર કારીગર છું હું.
રાચો રાત શીખો છો શું?
હે
એ મોટા ભાઈ, આ
એમ છે હવે આવશે અવાજ.
હલો,
પડતો કર્યો વાયર તો.
કેમ આમાં કોઈ છે નહીં? કે ગયું
આ જુઓ, આ વાયર તો ભોય નહીં ગયા, શું ગાહે આલા?
એટલે આ બધું ઠીક રાખો કે એમ રાખો કે લે કેમ આમ કરો છો?
અમે ગાવા છે ને અહીંયા હવા વાયર વાળા નહીં ફિકર.
અલ્યા એ તો આ તો ઘેર ચેક કરવા માટે તો અહીંયા તો ડાયરેક્ટ લાય છે, પેલું આવે હીર્યું છૂટું આવે હીર્યું છે એમ બીજું કોઈ નહીં.
ઓવે. હલો હલો,
વારો વારો હાલ વારો ગોડો.
હે મેને તુમકો દિલ દે દિયા.
એ
આ શું લે આવું?
આ જુઓ મોટા ભાઈ,
નવરાત્રીમાં આવું હોય તો રેવા દે, પોઠા ખવડાય કોકને.
હે
આ કલાકાર છે કે દેશનો છે? હિન્દી વાળો છે તો
આ કલાકાર નહીં, આ તો છૂટો જ બોય છે.
અલા ઓમો અવાજ એવો આવે છે.
એમ વારો પેલું ચાલુ નહીં કર્યું.
હમ
આ આ સોફ્ટ પાડી નાખી.
આ મેં કીધું ચમ ઓમ અવાજ થઈ જાય છે.
ગો હવે ગો
આ ઓઇલમાં ફોડશે પર
સોફ્ટ પાડવી પડે.
ગો હવે.
ગો.
હે હરિ ગુરુ તમે મારા તારણ હા, યે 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 યે.
મોટા ભાઈ,
આ શું ગાયું આવું?
આ નવરાત્રી બગાડ છે આપડી.
છે ગયું પેલું
એ તો લઈ ગયો તમાર ભાઈ.
આ બહાર નીકળી ગયો.
લાજુ ભાઈ આ આ મેલું પેલું પેલું બધું ભેગું કરી યાર.
જો હેડજો તમે ઘરે હાસવી. હા, એટલે હડો, આપણે નવરાત્રી નહીં કરવી.
આવજો આવજો ટાટા.
જો અવાજ આવે ગોત કરી.
બાય બાય, જબર જબર હો.
હે ક્યાં તો કોઈ ને આપણે લવિંગજી રાખો.
તો ને ચાલે ભાઈ, લવિંગજી ચાલતો દસ દાડા
હે તો તમે તો બધું ભેગું કહો છો, એવું કોણ સમજ છે?
હમ
કોક હિન્દી જેવું આવ્યું તું મારા વાસમાં, તો પછી એમ મૂકો છું એમ.
એવું ના ગભરાય ને.
ચોક ચોક દોઢે ને ચાલે ને આમ
એટલે ના ચાલે, એ તો વિવાહ બીજા ચાલે હોય, ના ચાલે એવું બધું.
હાર તો લેવડો નક્કી નક્કી.
હે નક્કી ભાઈ તાળી લે.
એટલે તમે લે, તમે ગો છો.
તારે એવે લેજો કે આપણા અહીંયા આયોજન છે.
હવે આયોજન આપણા અહીંયા આપણે અહીંયા.
ક્યાં ના અહીંયા, ક્યાં ના અહીંયા ના કરવું તો ના કરવું તો અમારે અમારે સાલશે નહીં રમવું છો,
ના કરવું અમારે, કરો કરું તો.
અલ્યા તમે આખું આયોજન બગડાવો છો ખરેખર.
ના ના, અમારે ના કરવું.
ના રમવું,
લે હેડ ભાઈ, વાયર લેરો આપણો.
એટલે ભાઈ આ રહ્યા ને આ બધા દારૂડિયા જ છે ને મોને એને મોટા ભાઈ ને આબાડે તારા આવશે.
અરે પીવા હારું જ ના પાડે
ઓવે અહીંયા આરા કહેતા છે અહીંયા અહીંયા જતા રહે ને તો પીવા નહીં મળે, અને ઓય અહીંયા જમ પીને રમવું એમ રમશે.
આ વાયર લેજો બરો.
તો ભાઈ આવે તાર વાત
ઓબઈ આવે એટલે મીટિંગ વળી કરશે. એ મોણા હારો ભગત છે એમ તો.
એમ તો હાલ હોય ને એમ કહું તમે કોઈ એમ.
ઓવે હાવ
અબલે લવિંગજી મારી વાત સાંભળો, તમે કહો એમ
ના કરવું તો નહીં કરવું. હા એમ રાખો, અમારે અહીંયા રાખો ના હોય સમજ્યું?
બરાબર.
હા
મીટિંગ ચાર રાખશે
મીટિંગ ભાઈ આવે એટલે રાખો,
બરાબર.
ચાલે કે
અને હાચું બોલું હું ચેવું ગાતો હતો
તમે ગાતા હતા થોડુંક થોડુંક સારું સારું, પણ
હે?
લે હેડ ને હવે તો મોડું થાય છે, હેડ.
પણ પણ જો હડો હવે, જો હડો હવે
જ્યાં ફેરે અમેરિકામાં પ્રોગ્રામ કરી આવ્યો ખબર છે?
એમાં હિન્દી ગાય છે આર્યો.
ઓય.
એમાં એવું આવ્યું હતું એમ મોય દોડાઈ ભયા.
ઓવે.
હા.
હવે આપણે છે ને હવે ઘણી જીત કરશે ને તો બધું આયોજન બગડશે પાછા.
હમ હા,
આપણે એકલા ખરસ એટલું નહીં પહોંચી વળે હો.
તમને પહોંચી વાળા.
આ તો ઘણો ખરસ થાય બધો લાયમાં તો
તો હવે શું કરશે?
એ લેરા ભ્યા
એવું કરવું છે?
ઓય હા મોજ માર કેવું પેલું હમું નહીં રે આપણે, પેલું દારૂ લોહી પી છે વાસમાં
ના ના, તો બોજે પડવું આપણે.
ખોટું બગાડ છે બધું આખું, ખબર છે? અવસર બગાડ્યું આવું નવરાત્રો નું ના બગડાય.
તો વાયન પાણીથી પેલા પૈસા લ્યો રા,
તો નક્કી કરો બધા ભાઈ આવે એટલે મીટિંગ કરીને બધું ભેગો થઈને ઓ પાડે, ચાલે કે? હે ચાલે કે?
તો એમ કરો, ચાલે.
તો હાડો તાર આવો હાડો હવે.
હેડો.
આ મારો બનાસકોઠો આ.